જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલ Gujarati Jivan Dharaમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ અષાઢ માસની અમાવસ્યાથી શરૂ થતું દસ દિવસનું વ્રત, મા દશામાનો મહિમા, વ્રતના મહિમા વિશે અને કથા દ્વારા પણ સાંભળીશું. પહેલાં આપણે દશામાની વ્રત કથા વિશે જાણીએ. શ્રાવણ માસની અમાસના દિવસે ઘણી સ્ત્રીઓએ દશામાનું વ્રત કર્યું હોવાથી તે નદીએ નહાવા જવા લાગી. આ સ્ત્રીઓ નદીએ નહાતી અને પૂજા કરતી હતી. નદીના કાંઠે રાજાનો મહેલ હતો. રાજાની રાણી ઝરૂખામાંથી બધી સ્ત્રીઓને નાહી પૂજા કરતી જોઈ. દાસીને કહ્યું, જા, આ બહેનોને પૂછી આવ કે તમે કયું વ્રત કરો છો. દાસી નદી કાંઠે આવી અને કહેવા લાગી, બહેનો, તમે કયું વ્રત કરો છો? એક બહેન બોલી, અમે દશામાનું વ્રત કરીએ છીએ. ત્યારે દાસીએ કહ્યું, મને વ્રતની વિધિ કહો. ત્યારે બીજી સ્ત્રી બોલી, દસ સૂતરના તાતણા લેવા, તેને દસ ગાંઠ વાળવી અને ઘેરાને કંકુ લગાવી કળશે બાંધી દેવો. એક માટીની સાંઢણી બનાવી તેની સ્થાપના કરવી. દશામાના નામનો દીવો કરી પ્રાર્થના કરવી અને દસ દિવસ નકોરડા ઉપવાસ કરવા અથવા એક ટાણું ભોજન કરવું. દાસીએ મહેલમાં આવીને રાણીને બધી વાત કરી. જ્યારે રાત્રે રાજા ઘેર આવ્યા એટલે રાણીએ રાજાને પૂછ્યું, હે પ્રાણનાથ, શું હું દશામાનું વ્રત કરું? ત્યારે રાજાએ પૂછ્યું કે દશામાનું વ્રત કરવાથી શું લાભ થાય છે? ત્યારે રાણીએ કહ્યું કે નિર્ધનને ધન મળે, પુત્ર પરિવાર વધે, સુખ શાંતિ અને સંતોષ મળે. આ રીતે વ્રત કરનાર દરેકની મનોકામના પૂર્ણ થાય છે. ત્યારે રાજા અભિમાનમાં છલકાઈને બોલે છે કે મારે ધન દોલત, રાજપાટ, હાથી ઘોડા, પુત્ર પરિવાર બધું જ છે, મારે ત્યાં કશી જ કમી નથી, તેથી વ્રત કરવાનો શું ફાયદો? આ સાંભળી રાણીને ખૂબ જ ગુસ્સો આવ્યો. એ રિસાઈને ખાધા વગર પોતાના શયનખંડમાં જઈને સૂઈ ગઈ. આ બાજુ રાજા ઉપર દશામાં કોપાયમાન થયા. રાત્રે દશામાં આવી એના આખા રાજમહેલમાં ફરી વળ્યા. આથી સવારમાં રાજ્યમાં અંધાધૂંધ થવા માંડી. તિજોરીમાં એકેય પૈસો બચ્યો ન હતો. કોઠારમાં જોવા ગયા તો અન્નનો કણ ના મળે. આ બધી વાત આખા નગરમાં ફેલાતા પ્રજાજનો કહેવા લાગ્યા, હે રાજા, તમે નગર છોડી ચાલ્યા જાઓ. તમારા ઉપર દેવીનો કોપ ઉતર્યો લાગે છે, તેથી તમારે માથે ખરાબ દશા બેઠી છે. આ સાંભળી રાજા રાણી બંને પુત્રોને લઈને નગર છોડી ચાલ્યા ગયા. નગરની બહાર બગીચામાં તેઓ આરામ કરવા બેઠા તો બગીચો સુકાઈ ગયો. ત્યારે રાણી કહે છે કે આપણી દશા ખરાબ છે, તો આપણે જ્યાં જઈએ છીએ ત્યાં અહિત થશે, માટે અહીંથી ચાલી નીકળો. રસ્તામાં બંને કુંવરો કહેવા લાગ્યા, અમને તો ભૂખ લાગી છે. પણ રાણી તેમને સમજાવીને રાખે છે. એટલામાં એક ગામમાં સખીનું ઘર આવતા તે બંને કુંવરને લઈ સખીને ઘરે જઈને કહે છે, હે સખી, અમારા બાળકોને થોડું ખાવાનું આપો, આ બંનેને ખૂબ જ ભૂખ લાગી છે. ત્યારે તેની બહેનપણીએ રાણીને કહે છે, જાઓ અહીંથી, હું તો તમને ઓળખતી પણ નથી અને મારા ઘેર તમે ખાવા આવ્યા છો. આથી રાણીને ઘણું જ દુઃખ થયું અને પછી તેઓ ત્યાંથી આગળ ચાલી નીકળ્યા. રસ્તામાં બંને કુંવરને તરસ લાગી. એટલામાં વાવ આવતા રાણી બંને કુંવરોને લઈને પાણી પીવડાવવા જાય છે. ત્યાં તો દશામાએ અદૃશ્ય સ્વરૂપે તેના બંને બાળકોને પાણીમાં ખેંચી લીધા. આથી રાણી રડતી રડતી રાજા પાસે આવી અને કહ્યું કે આપણા બંને બાળકો વાવમાં પડી ગયા. આથી રાજા કહે છે કે કલ્પાંત ન કરશો, એ તો જેના હતા તેણે લઈ લીધા છે. ત્યાંથી તેઓ આગળ ચાલી નીકળ્યા. એવામાં રાજાની બહેનનું ગામ આવ્યું. ત્યારે રાજાએ કહ્યું કે આ તો મારી બહેનનું ગામ છે, તેને મળ્યા વગર કેમ જવાય? ગામમાં પખાલી સાથે કહેવડાવ્યું કે તમારા ભાઈ ભાભી તમને મળવા આવ્યા છે. ત્યારે બહેનને વિચાર આવ્યો કે ભાઈની દશા ખરાબ હોવી જોઈએ, નહીંતર મારા ભાઈ હાથી ઘોડા પાલખી સાથે આવે, ચોક્કસ તેમની દશા ખરાબ હોવી જોઈએ. તેથી તેણે પખાલી સાથે સુખડી તેમજ સોનાનું સાંકળું માટલીમાં મૂકી જ્યાં બેઠા હતા ત્યાં મોકલ્યું. પરંતુ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યારે સુખડીના કોલસા થઈ ગયા અને સોનાનું સાંકળું સાપ બની ગયો. ત્યારે રાજા વિચારે છે કે મા જેવી બેન કોઈ દિવસ ભાઈને મારી નાખવા સાપ ન મોકલે. એવું વિચારી રાજાએ માટલી ત્યાં જ જમીનમાં દાટી દીધી અને આગળ ચાલી નીકળ્યા. આગળ જતાં એક નદીના કાંઠે એક ખેડૂતના વાડામાં ખૂબ જ તરબૂચ થયા હતા.
રાણીએ કહ્યું કે ભાઈ, અમને એક તરબૂચ ખાવા તો આપો. ખેડૂતને દયા આવી, તેણે રાણીને તરબૂચ આપ્યું. પણ રાજા રાણીનો સૂર્ય આથમ્યા પછી ન જમવાનો નિયમ હોવાથી તેઓ તરબૂચને ત્યાં જ મૂકીને સૂઈ ગયા. ત્યાં તો બાજુના નગરના રાજાનો કુંવર રિસાઈને નગરમાંથી નીકળી ગયો. તેથી તેના સૈનિકો કુંવરને શોધતા શોધતા રાજા ચંદ્રસેન પાસે આવ્યા. હવે રાજા રાણી પોતાના બાજુમાં જે તરબૂચ મૂકીને સૂતા હતા તે તેની દશાના પ્રતાપે ખોવાયેલા કુંવરનું મસ્તક બની ગયું. તે જોતા સૈનિકો રાજા રાણીને અપરાધી ગણીને ખૂબ જ માર માર્યો. પછી તેમને દોરડાથી બાંધી પોતાના રાજા પાસે રાજમહેલમાં લઈ ગયા. ત્યારે ત્યાંના રાજા પોતાના કુંવરનું મસ્તક જોઈ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને બંનેને પોતાના પુત્રના હત્યારા ગણીને જેલમાં પૂરી દીધા. આવી રીતે દશામાના વ્રતનું અપમાન કરવાથી મહેલમાં રહેનારા જેલમાં રહેવા લાગ્યા. એમ કરતાં કરતાં બીજા વર્ષે શ્રાવણ માસ આવતા રાણીના મનમાં થયું કે મારા પતિએ દશામાનું વ્રતનું અપમાન કર્યું હતું, તેથી માતાજી રૂઠી ગયા છે. તેથી તેમણે વિચાર્યું કે મારે દશામાનું વ્રત કરવું જોઈએ. જેથી રાણીએ દશામાનું વ્રત કરવાનો નિશ્ચય કર્યો. રાણીએ દશામાનું વ્રત ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કર્યું અને જેલના ઉપરી ખૂબ જ દયાળુ હોવાથી તેની પાસે વ્રતનું ઉજવણું કરવાની બધી જ સામગ્રી મંગાવી અને સગવડતા પણ કરાવી. ઉપરીને રાણી ઉપર દયા આવવાથી તેનું કામ કરી આપ્યું. વ્રતના જ ઉજવણા વખતે છ મુઠ્ઠી ઘઉં ભરડાવી તેની લાપસી બનાવી સર્વને પ્રસાદી આપી. પોતે પણ પ્રસાદ લીધો. પછી માતાજીની સાંડળી નદીમાં પધરાવી. આ પ્રસાદ રાજાએ પણ ખાધો. તેથી દશામાએ તેમની દશા પલટાવી નાખવાનો વિચાર કર્યો. પછી તે નગરના રાજાને દશામાં સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, હે રાજા, જેમને તમે જેલમાં પૂર્યા છે તે તમારા કરતાં મોટા રાજ્યનો રાજા છે. તેણે તારા પુત્રની હત્યા નથી કરી, પરંતુ તારો પુત્ર તો તમારા એક મિત્રના ઘરે મોજથી રહે છે અને કાલે તે પરત આવી જશે. માટે તું જેલમાં પુરાયેલા રાજા રાણીને છોડી તેમની ક્ષમા માંગજે. જો તું આ વાત સાચી નહીં માને તો જેવી તેમની દશા થઈ તેવી તમારી દશા થશે. એમ કહી માતાજી અંતર ધ્યાન થઈ ગયા. રાજાને પછી ઊંઘ આવી નહીં. તેથી તેણે સવારે વહેલા ઉઠીને પોતાના સ્વપ્નની વાત સર્વેને કહી સંભળાવી. એટલામાં રાજકુંવર પણ માની કૃપાથી પાછો આવ્યો. રાજાએ ખાતરી કરવા પેલું કુંવરનું માથું જોયું તો તે તરબૂચ નીકળ્યું. તેણે પોતાનું સ્વપ્ન સાચું લાગ્યું.
તેથી તે પોતે જ જેલમાં જઈ રાજા રાણીને છોડી તેમના પગમાં પડી તેમની ક્ષમા માંગી. તેમને રાજમહેલમાં લાવીને તેમનો સારો આદર સત્કાર કર્યો અને પછી રાજા ચંદ્રસેનને સર્વ હકીકત કહી સંભળાવી. પછી રાજા રાણીએ તે રાજાની રજા માંગી. રાજાએ હર્ષ સાથે હાથી, ઘોડા, રથ, નોકર ચાકર વગેરે આપ્યું. રાજા રાણી ત્યાંથી રથમાં બેસીને પોતાના રાજ્યમાં જવા નીકળ્યા. પોતાના રાજ્યમાં આવતા રસ્તામાં રાજાની બહેનનું ઘર આવ્યું. ત્યારે રાજા વિચારે છે કે ચાલો હવે માટલું કાઢી જોઉં. માટલું કાઢી જોયું તો સરસ સુખડી અને સોનાનું સાંકળું જોયું. પછી તેઓ બહેનને મળવા ગયા. બહેનના ઘરે બે ત્રણ દિવસ રહ્યા. પછી પોતાના રાજ્યમાં જવા નીકળી પડ્યા. રસ્તામાં તેઓ જે વાવ પાસે પાણી પીવા ગયા હતા ત્યાં આવ્યા ત્યારે દશામાએ વિચાર કર્યો કે બંને બાળકો લીધા તો ખરા, પણ હવે આપવા કેવી રીતે? તેમ વિચાર કરીને તેમણે ડોશીમાનું રૂપ લઈ બંને બાળકોની આંગળી પકડીને આવ્યા અને બૂમ પાડીને કહ્યું કે આ કોઈના કુંવર ભૂલા પડ્યા છે, તેને લેતા જાઓ. રાજાએ રથ ઊભો રાખ્યો. તે પોતાના પુત્રને ઓળખી ગયા અને બંને પુત્રને હેતપૂર્વક છાતી સરસા લગાડી દીધા. આ ડોશીમા દશામાં પોતે હતા. તેમણે રાજાને કહ્યું કે હવે તમારી દશા વળતી થઈ છે. તમે તમારા રાણીને અભિમાનમાં છલકાઈને દશામાના વ્રત વિશે ગમે તેમ બોલ્યા હતા, તેથી તમારી દશા ખરાબ બની ગઈ હતી. હવે તમને સમજાયું હશે કે કોઈ દેવી દેવતાની અવગણના કરવી નહીં. તમે હવે પોતાના રાજ્યમાં જાઓ અને રાજ્યમાં સુખેથી રહો. બધા રથમાં બેસી તે બહેનપણીના ઘર પાસે આવ્યા, જેણે તેમનું અપમાન કર્યું હતું. તે બહાર ઊભી હતી. તે દોડી અને રાણીને ભેટી પડી. રોકાઈ જવા માટે ખૂબ જ આગ્રહ કર્યો. જ્યારે દશા ખરાબ હતી ત્યારે રોટલોય નહોતો આપ્યો, અત્યારે મિષ્ટાનથી જમાડે તો પણ નકામું છે. એમ કહી તેઓ નગરની ફૂલવાડીમાં આવી પહોંચ્યા. ત્યાં તો ફૂલવાડી લીલીછમ બની ગઈ. રાજાના આગમનની ખબર પડતા સર્વ નગરજનો વાજતે ગાજતે સામૈયા સાથે રાજાને રાજમહેલમાં લઈ ગયા. દશામાના પ્રતાપે રાજા સુખી થયા. રાણીએ પાંચ વર્ષ પૂરા થતાં વ્રતનું ઉજવણું કર્યું. રૂપાની સાંઢણી જળમાં પધરાવી, બ્રાહ્મણોને દક્ષિણા આપી અને વ્રતનું રૂડી રીતે ઉજવણું કર્યું. માના પ્રતાપથી સુખ અને શાંતિ તથા સંતોષમાં રહેવા લાગ્યા.
જય દશા માઁ. જેવા રાજા રાણીને ફળ્યા તેવા સર્વેને ફળજો. વ્રત કરનાર, વાર્તા લખનાર, વાંચનાર સર્વેની દશા સુધારજો. સુખ સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રદાન કરજો. દશા માઁ વ્રત બે હજાર ચોવીસ. દશા માઁ વ્રત દેવી દશામાને સમર્પિત છે અને ગુજરાતમાં પરંપરાગત અષાઢ વદ અમાસના દિવસે મનાવવામાં આવે છે. દશા માઁ વ્રત બે હજાર ચોવીસ આગમન ચાર ઓગસ્ટ માસ અષાઢ માસની અમાસથી શરૂઆત થઈ રહી છે અને સમાપ્ત તેર ઓગસ્ટ બે હજાર ચોવીસ દિવસ મંગળવારના દિવસે થશે. પાંચમી ઓગસ્ટથી ગુજરાતી શ્રાવણ મહિનો શરૂ થઈ રહ્યો છે અને બે સપ્ટેમ્બરે સમાપ્ત થશે. આ દસ દિવસનું વ્રત છે. ભક્તો આ તહેવારને દશામાના નોરતા દેવીની નવરાત્રિ તરીકે પણ ઓળખે છે. મિત્રો, હવે જાણીએ દશામાના વ્રતની વિધિ. દશામાનું વ્રત અષાઢ વદ અમાસથી શરૂ થાય છે. પ્રાતઃકાળે સ્નાન કરી ધૂપ દીવો કરી શ્રદ્ધાપૂર્વક દશામાની કથા સાંભળવી જોઈએ. દસ દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા. માટીની સાંઢણી બનાવી તેનું પૂજન કરવું. દસમે દિવસે એ સાંઢણીને નદીમાં પધરાવવી. પાંચમા વર્ષે વ્રતનું ઉજવણું કરવું તથા યથાશક્તિ સોનું, ચાંદી કે પંચધાતુની સાંઢળી બનાવડાવવી અને બ્રાહ્મણને દાનમાં આપવી. વસ્ત્ર દાન કરવું, દક્ષિણા આપવી. ભક્તિભાવપૂર્વક દશામાનું વ્રત કરનારની સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. દશામાની વ્રત કથા. આ કથા પૂરી સાંભળશો તો તમારી મનોકામના જરૂરથી પૂરી થશે. દશામાનું આ વ્રત કરવાથી લોકોના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે તથા મનવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો અને વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો તથા કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. જય દશામાં.